માજી સભ્યશ્રીઓ, સંગઠનમાં શહેર, જિલ્લા, તાલુકાના તમામ હોદ્દેદારશ્રીઓ, સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, હાથ સે હાથ જોડોના તમામ આગેવાનો, કાર્યકર્તાશ્રીઓ, બહુ જ બધા મહાનુભાવો, આગેવાનો ઉપસ્થિત છે. સૌ આગેવાનો, મારા વાલા કોંગ્રેસ પરિવારના સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, સાથીઓ અને પ્રેસ અને મીડિયાના મિત્રો. કોઈને લાગતું હશે કે આ શાલ ઓઢાડીને, પ્રમાણપત્ર આપીને કોંગ્રેસ પાર્ટીએ પ્રેસ અને મીડિયાનું સન્માન કેમ કર્યું? લોકશાહીના આધાર સ્તંભોમાં પ્રેસ અને મીડિયાનો પણ રોલ છે. ક્યારેક એમને ખૂબ અગવડતાવાળી પરિસ્થિતિમાં કામ કરવું પડે છે, કારણ કે માલિકની ઉપર ભાજપની ધોંસ હોય, અહીંયા આવનારને કોંગ્રેસ માટે હોશ હોય. આ કસમકસ વચ્ચે એને કામ કરવાનું છે, એટલે એમને શાલ ઓઢાડીને સન્માન કર્યું છે. અને જીવંત હું કહું છું કે આ વાત કરે છે, મેં હમણાં જ પાર્લામેન્ટમાં કહ્યું કે લોકશાહી એ ઉત્તમ વ્યવસ્થા છે, છતાં રામ રાજ્યના લોકો આજે વખાણ શું કામ કરે છે? કારણ કે એક એવા સત્તાધીશ હતા કે જેણે સત્તાની ખુરશી પર બેસતા વખતે રામાયણના ઉત્તરકાંડની એક ચોપાઈ છે, જે દિવસે સિંહાસન પર બેઠા તે દિવસે ભગવાન રામે કહ્યું હતું, જો અનીતિ કછુ ભાસો ભાઈ, જો અનીતિ કછુ ભાસો ભાઈ, તો મોહુ બજરહુ ભય બિસરાય. ક્યાંય અનીતિ થતી હોય, ભલે હું રાજા છું, સત્તાધીશ છું, પણ ક્યાંય ખોટું થતું હોય તો સહેજ પણ ભય રાખ્યા વગર છડે ચોક મને કહેજો, એ કહેનાર સત્તાધીશ રાજા રામ હતા. આ તો રામના નામે રાજ કરવા બેઠા છે, રોટલો શેકવા બેઠા છે, પણ આ એક પત્રકાર એની વિરુદ્ધમાં લખે તો દેશદ્રોહી થઈ જાય એવી પરિસ્થિતિ વચ્ચે કામ કરે છે, એટલે સન્માન છે. એકાદ બે મિત્રો સ્ટેજ પર નહીં આવ્યા, એમના કારણો હશે, પણ હું એમને પણ સલામ કરું છું. અમારા માટે ટીકા સત્તામાં હતા અને કોઈ પત્રકાર કરતો હતો તો પણ એ મારો દુશ્મન નહોતો થતો. એ એનું કામ કરે, અમે અમારું કામ કરીએ. લોકશાહી વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટીએ જે કરતૂતો કર્યા છે એને ઇતિહાસ ક્યારેય માફ નહીં.
કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આપણે ગૌરવભેર કહી શકીએ કે આ દેશની આઝાદીની લડાઈ લડતા હતા ત્યારે આપણી વિચારધારા હતી, કોંગ્રેસ પક્ષની વિચારધારા. અંગ્રેજો સામે લડ્યા, લાઠી ગોળી ખાધી, કાંઈ કરતા કાંઈ મેળવવાનું નહોતું, કોઈને ધારાસભ્ય નહોતું થવાનું, કોઈને સંસદ સભ્ય નહોતું થવાનું, પણ દેશ માટે થઈને કોંગ્રેસની વિચારધારા લડતી હતી. અને આ ભાજપની વિચારધારા સ્વાતંત્ર્ય સેના.